નમસ્કાર હું પ્રશાંત શુંબે એસપી બનાસકાંઠા બનાસકાંઠા જિલ્લાના વડગામ પોલીસ સ્ટેશનમાં જાન્યુઆરી બે હજાર પચીસમાં એક છેતરપિંડીનો બનાવ બનેલો હતો જેમાં એક જે ફરિયાદી ભોગ બનનાર યુવક છે તેઓને પાંચ લોકોને ટોળકીને લગ્નની લાલચ આપીને છેતરપિંડી કરવામાં આવેલ હતી અને આ ગુનામાં તેઓ પાસેથી ત્રણ લાખ જેવી રકમ તેઓએ મેળવી લીધેલ હતી વડગામ પોલીસ સ્ટેશનના પીઆઈ અને અન્ય સ્ટાફ દ્વારા સારી રીતે આ કેસનો ઇન્વેસ્ટિગેશન કરવામાં આવેલ હતો અને આમાં બે લાખ એકાવન હજારની રકમની રિકવરી પણ કરવામાં આવેલ હતી ગુજરાત સરકાર તેમજ ગુજરાત પોલીસની જે કાર્યક્રમની નીતિ છે તે તૂચકો અર્પણની જેમાં ફરિયાદીના ગયેલ મુદ્દામાલ પાછળ તેઓને આપવાની અમારી જે પહેલ છે આ પહેલ અંતર્ગત વડગામ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી દ્વારા આ બે લાખ એકાવન હજારની રકમ ફરિયાદીને સહકાર આપીને તેઓ પાસેથી અને માનનીય કોર્ટ સાહેબ પાસેથી છોડવીને આજ આ જ તે કાર્યક્રમ અંતર્ગત તેઓને પાછળ આપવામાં આવેલ છે મારી આપ સૌના માધ્યમથી તો અમને વિનંતી છે આ પ્રકારના કોઈ પણ બનાવ આપના સાથે બને તો તાત્કાલિક પોલીસને સંપર્ક કરજો અમે આપના સાથી છીએ અને આપના સાથે જે પણ આ પ્રમાણે છેતરપિંડી કરવા માગતા હોય તેઓને ન્યાયની કક્ષામાં આવીને અને કાયદાનો જે અમારો પ્રયત્ન છે કાયદા તે તેઓને કરવામાં આવશે શિક્ષા કરવામાં આવશે થેન્ક યુ જયિર